બસ બસ બસ, આટલા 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 આમાં ટેન્ટ આવી ગયું આટલે.
એવું
હવ તમે ભરવા દીધું હતું ને હમણાં તો વખત ચોકડી પર નતું આલ્યું?
યાર યાર યાર
એટલે હાલ દેજો પછી બાકી હોય આપડે.
એ કાકા, આ તો ખોટી કરી, ભાડું તો આલજો.
મારી મારી હા, એટલે આલ્યું તું તું ચોકડી પર આલી દીધું.
નહીં આલ્યું યાર.
એટલે આલી દીધું છે તો રિક્ષા તું તો ભાઈ એડવાન્સ કરજે.
ભાડું આલ્યું કે નહીં? નહીં આલ્યું.
તું હેડવાન કર ને, તું
ભાડું આલ.
યાર, નહીં ભાડું યાર, હાલો યાર જસુભા.
હેડવાન કર, તું હેડવાન કર, તું ભાઈ જવા દે. ભાડું આલી દીધું છે એ તો આલી
યાર,
બિહારા જ ના જસુભા,
હે લે, હે દે, હે દે ને.
જસુભા બિહારા જ ના.
આવા ડોહા બે જ નહીં આવા.
ના ના, મારી જોગન મારા તો ઓટો મને લેવા જવાનું. ના ના, છોકરા બોકરા કોઈ ના ના, હું ડોશીને કહું કે ઓટો તું લઈ આય, તું લઈ આય, પણ ચો એની મારી જોગન જો મોનો જાય તો રહી. પછી મારે જ લાવવાનું, મારે જ લાવવાનું બધું. મોટા મારા શો મેરા આવવા જવાનો આખો દાડો ખેતી એમ ભરું કે આ બધું ઓટોમન લેવા જવું? ના ના, શાતાનો બારું આલ્યું તો હે બારું નહીં હાલી બારું. અરે મારા બેટા ચોકડી પર તો બારું હાલી દીધું તું તો હે બારું નહીં હાલ્યું. એટલે પણ અત્યાર સુધી હાલ્યું તું બારું તો ગણતો જ નહીં. તો અત્યારે ભૂલી ગયો મારો બેટો જબરો હ. મારું બેટું થાકી જવાય બોલો. આને તો સાધન મોકલા જેવું સારું. હું એમ કહું છું, રિક્ષાવાળો નતો બોલતો, રિક્ષાવાળો બોલતો નતો. મારી માની શોગન પેલો જેથરા બાજુમાં આવડો ડેટીયો નતો બેઠો, મારો બેટો એ કે ભાડું નહીં હાલ્યું. અરે મારો બેટો ચોકડી પર ભાડું બી હાલી દીધું તું. શું ઉદી તાર શું ભાડો હાલાલ કરું હું? આ મારા બેટા જો છે તારા આ ડોશીને કહું કે તું જા છોકરો લઈને જા ગાતા. ના ના, મને ના ચાલે આ બધું, મને નહીં ગમતું આ બધું ઓટોમનનું બધું. હું થાકી ગયો. ના ના, આ બધું ઓટોમન બટોમન મારે લેવા મોકલે મોકલે. મારા બેટા ખેતરનું કામ બધું મારા કરવાનું, ઓટોમન મારે લઈ આવવાનું. ના ના, ડોશીને ઘેર કશું કરતો નહીં. આ છોકરો બધો પેલો એ કરે, મારા બધું દોડા ધોર ઘેર કોઈ દેખાતું નહીં લાગતું મને લાગે. ડોશી પાણી લાય ને, હું કરીશું મોય. હા,
લો,
આ બધું કરતો હોય તો આ મારા છોકરો ધોળા ધોળા ખેતરનું કરું કે આ બધું કરું? છોકરા મોડા ગરબી બરોબર બેસી જ રહું છે ઘેર.
આ બધું અમારે
ના ના,
તમારે તો કરવું પડે.
શું છે છોકરો?
છોકરો જશો ફરવા.
અલ્યા તાર શું ફરવા મરવા મોકલી દો ને. આ હું થાય છે આટોમાં લઈને આવ્યો બોલો ગોધરા દે. પણ તારે એમ ના આટલા બધું હેડાય કે હું જી આવું હમણું. આ છે હુહરો દાન આવવાનું છે હાઈવે બધા આબુ તો એટલે સુધી હું ટાવકો ભાઈ, હે ટાવકો તું હફરો તો કર ક્યાંનો બૂમો પાડી રહ્યો હી કર રહી.
એ તો ટોકો પાડ્યો હોય તો એ તો સમાચાર મોકલાયો તો કોકના અંગાત.
મને પાણી બોણી પીવા દે. હું
હા, પીવો.
હું કહું સોજી, તને ખબર છોકરો શું જશે?
હા,
એવું
એ ભાઈ ઘણા અંગત ફરવા ગયો.
ફરવા ગયો છે. હા તો પેલો હટોલ બોટલ લાવ્યો હું, તું રોધવાન કર બરાબર, આમ ગમે જ કરી ખટકો રાખે રોધવાનો મળે.
ઓહો, હા હા, સારું સારું.
અને ડોબો પાયો ના પાયો?
ના પાવાના બાકી તે પઈ દો.
અલ્યા હા સાહેબ, તું રોધવાન હું પાવાન કરું હેઠ. બોલો ઘેર આવીને કશું કરતો નહીં. આ મારા બેટા બધું મારા કર્મે પડે છે. આ ના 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 મને પૈયા બાજે
આપણને તો સારું કર્યું. હારે બધા હાલભાઈ ને પેલા જેઠવા બે કમા બતાવ્યું નહીં.
ઓહો મયુર, હા તો પેલા કમળે એકને જોરદાર કરતો હતો યાર.
સાચી વાત.
અરે સાચી વાત કહું યાર.
હું વાત કરો, મારે તો કમર સાહેબ.
હા નોરી, અરે મારે દે એકવાર. હા, અરે હા, મારે જોરદાર એક મારા કમાભાઈ ની. આ હાય હાય ભાઈ, હા ભાઈ ભાઈ, વાહ ભાઈ ભાઈ.
ભાઈઓ બહેનો. હા
તારે ગયા જો, હું એ ગયા જો, હવે આપણે ફરીએ છીએ બરોબર.
હા, વારું ભાઈઓ બહેનો,
હા બસ બસ ગયા તમે. લે મયુરભાઈ ગયા જા, મને ગયા જા દે. પણ હારું લોચા પછી મને મયુરભાઈ ગયા તો પોક્યા છે, પણ રાતે કમાભાઈની એક્ટિંગ ના કરો તો સારું હ. મને લાગે કમાભાઈની એક્ટિંગ કરી જ છે રહ્યા. મને તો ગયા જાય તો હવાનું ગયા નહીં.
એ ડોલા, બેસવે પડ્યો કે નહીં?
કે તને ડોશી ખબર નહીં પડે, આખો દાડો ડોહરો બૂમો પાડે. ના ના, હતા ભેંસો લાઈન ગાલી છે તે બધું પોણી મારા બાપા તો આવ્યો છું, નહીં દેખાતો પોણી.
અરે હું રોધી રહી તો તું બેસો નહીં પડ્યો.
ના ના, પોણી પર નિહાળ હું. ના ના, શું એટલો લાઈન ટોકી બધો શીકન. ના ના, આખો દાડો ઘરમાં કંકા કર કર કર, આખો દાડો જ્યાં જોઉં તો તારા નોમની.
હા, પડો હું રોધી રહી ચાલે તું ડોલ પછી.
ના ના, હું કહું છું પોણી બોણી લાહે ને મ. ના ના, કંકા કર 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 આગળ.
ભાઈઓ બહેનો,
ભાઈઓ બહેનો વાળા આપો તો આ પાછા.
પાણી પાણી લાવ.
હાલ ભાઈ પોણી હાલ, છોકરા પોણી હાલ. જય શું જતો
ભાઈઓ બહેનો,
નવું લાગે મને લાગે.
હમ ભાઈઓ બહેનો,
શું જતો ભાઈ? લે તું પી લે એમ કર, માર નહીં પીવું, તું પી પેલો. ડોશી આવ, હું કહું છું આ પાછો ભાઈઓ બહેનો કહેવા માંડ્યો છે કોઈક લોચો અવળો નહીં લાગતો તને?
હો હા,
આમ
મને એવું જ લાગે. હું જોવા છે જીગર લોકો
માં કોઈ નહીં એમ મારે ઓલે મગાવ્યું તું, પણ તું પી ગયો એટલે એમ. હા તો આમ કર એટલે હું કોંગ્રેસમાં જવું છે
અમે શું ખબર પડે એવું તો.
ચારનો મમ કરી દો હતી.
ભાઈઓ બહેનો, ઊંઘું તાન.
ડોશી આવ, આ તો ઊંઘવાનું કે છે, આ ખરીદ આવ્યો પાછો આ તો.
હા,
હા
જોવા દો.
ભાઈઓ બહેનો, ઉભા થો.
મન હું એમ કહું છું ડોશી હોભર કે તું આ મને મને લાગતું નહીં તો પેલો kamo ભાઈ નહીં પેલા યુટ્યુબમાં પેલા ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો કરી દે એ ઓને ચેપલા જી ગયો હોય, ઓને ઓમ ઓમ કરી રહ્યો છે આનો તે ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો કરી રહ્યો તે.
હા, શું કામ કરે છે? હા, હો હો, એવું જ લાગે ને.
હા મને એવું લાગે છે પોણી મેં બે કાંઈ ભાઈઓ બહેનો પોણી આલી દે તારે આ દુકાન ભાઈઓ.
આપણે ભાઈઓ બહેનો, આપણે મોદી સાહેબ બોલતા હતા ને, ભાઈઓ બહેનો,
અરે પૂછો.
હું તારો બાપો છું, ભાઈઓ બહેનો નહીં.
હમ હમ
ભાઈઓ ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો. ડોશી હું કહું છું, ડોશી મને શું કરવાનું કે આ તો ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો આપણને કહેવા માંડ્યો છે.
હા સોને
હા
ભાઈઓ બહેનો, જય માતાજી.
હા હા
મને હું કહું છું કે આખો દાડો ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો લાવ્યો તો. હું કહું છું કે ડોશી તને એટલી તો ખબર પડવી જોવે કે ઓને પેલો રોગ ચેપ લાગ્યો છે, ઓને ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો.
ભાઈઓ બહેનો, જય માતાજી.
હા ઓને એટલી તો બુદ્ધિ પોકતી નહીં. ના ના મારે શું કરવાનું? અને
આ
લે હું કા છોકરાને મારો છો?
ભાઈઓ બહેનો, મારા હા ભાઈઓ બહેનો,
તું ડોશી તું બંધ થઈ જા, બંધ થઈ જા, તું બંધ થઈ જા. આ તઈ બધા બુઢા જરા એમાં આ ખેતરનું કામ કરતો નહીં. ના ના ભાઈઓ બહેનો બધું ચોઈ લઈને આવ્યો છે.
અલે લે પણ મારા વગર એના ભાઈ ભાઈ લાઈન પૂછી લો કે ના?
ના ના ભાઈબંધો પૂછ્યું મેં જાનનો ભાઈબંધો ભાઈબંધો ચોઈ લાવ્યો છે ભાઈબંધો ત્યાં સુધી બધા.
આ પેલા જીગલા એવો બોલાઈને પૂછો.
અરે બોલાતા દીકરા બીકલા તું જે હોય. ના ના ભાઈઓ બહેનો ચોઈ લઈને આવ્યો છે પણ આર્યો.
તમે બોલ્યો છો. એ એના વાદે કર્યો એટલે શીખ્યો.
ના ના હા
એ જીગલા વાદે.
ના ના હજી બે ચાર પછી તારે સુધરશે. આવ્યું નહીં સુધરે. આગળ આગળ ડોશી તું.
ના ના પાછો ને પેલા જીગલા વાદે કર્યો ને એટલે તમે બોલાઈને પૂછો.
ના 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 એ ભાઈઓ બહેનો બધું બંધ આગળ તું. ના ના ભાઈઓ બહેનો લઈને આ કોમ કોમ કરવું નહીં. ના કોમ કોમ કરવું નહીં. ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો આ ભાઈઓ બહેનો છે લે બધી.
જીગલા બોલાવ પૂછો.
તું બોલાય જીગલા બીગલા બોલે જા જા.
ભાઈઓ બહેનો,
બંધ થાજે ભાઈઓ બહેનો. કોમ કોમ ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો. ના ના આ તો બૂટ પહેરવા તો ગયા બોલો તારું સોપડું ભાઈ ખાવાનું તું કરમ તા હેડ તું એ કંકા કાકતી હેડ હો. ના ના હેડ વધન કરે બધા એ કોમ કોમ કરે હજો ભાઈઓ બહેનો એ કોમ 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 કરે હે કોમ કોમ કરું પાવલે જા પાવલે હેડ જા બેન ખેતરમાં.
ભાઈઓ બહેનો,
હજો ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો. ના ના લાયો છે ભાઈઓ બહેનો. હા લાય મારા. હા ભાઈઓ બહેનો હું પેલા જીગાભાઈ પૂછ્યા મોના ક્યાં જીગો ભાઈ શું પાછા તો પૂછ્યા બાજુ હું જ્યાં ભાઈઓ બહેનો હું જ કપડા તારો હમણાં સોપડું ફાઈ નાખે હમણાં હું તારી ભાઈઓ બહેનો કાઢી નાખે હમણાં.
ભાઈઓ બહેનો,
હું પેલા જીગાભાઈ મળી આવું.
ભાઈઓ બહેનો.
હા માં પેલા જીગા જીગા કરો જીગા દુભોથી આવું તે જઈને. ના ના ઓલા તો હું ભાઈઓ બહેનો લઈને આવ્યો છે તે. ના ના જીગા
અરે આવું થયું જસુભા?
અરે આ હું કહું તમે શું ગયા તા ભાઈઓ બધા?
હા બોલો ને. ચમ થયું બાબુ?
હા આજે આ પેલો ઘેર આવીને મંડ્યો છે ભાઈઓ બહેનો ભાઈઓ બહેનો હાથ આમ કરે છે ભાઈઓ બહેનો કર્યો તે તો જતા તમે બધા રખડવા ચોકન
હા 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 એ તો હવે કમાન જોવા જતા અમને. કમાન જોવા.
એટલે કમાન જોવા જતા કે આ ભાઈઓ બહેનો ના ભાઈઓ બહેનો હાથ આમ કરે છે એવું કરવાનું પછી?
ઓહો એ લાગે કમાન એક્ટિંગ કરે હું લાગે.
હા કોણ કોણ જતા તમે બધા?
હા અમાર લાલભાઈ પેલા જેકોબાઈ બેન જ લઈ જતા.
તો તો એમ કે જેકો ના લાલ્યો બે છે એમ મુરાડી મેન.
ઓહો એ હોય એ કે એના છોકરામાં ગાય કે પેલા કમાન જોવા લઈ જતા તમને.
એટલે આ ગોમનો આ છોકરો બગડશે આ બધો લઈ લઈ જાય ને આ જેકલો ના લાલ્યો બે તો. હા તું હુઈ રહે ને તો હું હમણાં ના હોય ને ઈવન પાસે બેન મળું આજે ઈવન સોબળો ફી નાખો અત્યારે ઈવન એક વાર લાલ્યો બેવાનો છે ને.
હા હા એ હારું. એ હા
ના ના, આમાં મેન મુદ્દો ખબર પડ્યો મને. આ જીગલા પાસે જોતા ને, ના ના, જે એકલો લાલ્યો આ આ બે છોકરા કમલા પાસે બગાડી આ તો એનો બોડો ફોઈ નાખો લાકડી લઈને. ના ના, છે તું હાથ લાંબા પણ તારા હાથ તો નહીં, પણ પેલા બેહોના હાથ ભાઈ નાખવા દે. તું હાથ લાંબા કરતા બોલ્યો ડોશે લાકડી લા લાકડી તો. ના ના, પેલા જેકલાના લાલિયાના ઘાટ જતો ને એના લીધા આ તેવાનું મેલવાના નહીં મૂકવા દે. ઓનો બોડો ફોઈ નાખું, ટોપ પર ભાઈ નાખવા દે, બરાબર? કે ઓના તો આ હાથ હલાવતો રહી ગયો, પણ એના હાથ ભાગી નાખવા તો.
જય માતાજી મિત્રો, જો તમને અમારી ચેનલ son of Mahakali ગ્રુપના વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
જીતી જવાય બાજી માતા.